Navi Savar YouTube ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Navi Savar પોઝિટિવ વિચાર, એક નવી પોઝિટિવ સ્ટોરી સાથે આપની સમક્ષ રજૂ થયો છું. આજે આપણે વાત કરવાના છીએ એક દેવદૂતની. એમનું નામ છે રજની ગોહિલ. ખાસી સારી ઊંચાઈ ધરાવતા રજનીભાઈ જ્યારે પણ આવે ત્યારે આપણને એવું લાગે કે કોઈ દેવદૂત આવ્યા છે. પ્રેમથી, મૃદુતાથી, કૃપાથી, લાગણીથી ભરેલો ચહેરો, એવા આ રજનીભાઈ ખરેખર દેવદૂત સમાન છે. અમદાવાદની ઘણી બધી સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે. ઉત્થાન સંસ્થા કે જે માનસિક રીતે અસ્થિર બાળકો માટે કામ કરે છે એ સંસ્થા હોય, માનવ સાધના સંસ્થા હોય, ઘણી બધી સંસ્થાઓના બાળકોને જઈને તેઓ અલગ અલગ પ્રકારના ક્રાફ્ટ શીખવાડે છે. જુદા જુદા પ્રકારના શુભેચ્છા કાર્ડ બનાવવામાં તેમની હથોટી છે. ઈમેલના માધ્યમથી સેંકડો લોકોને પોઝિટિવ એટીટ્યૂડ પૂરો પાડે છે, પોઝિટિવ વિચારો આપે છે, સંસ્થાઓને અનુદાન આપે છે. અને જ્યાં પણ જાય, પ્લેનમાં બેઠા હોય, ટ્રેનમાં બેઠા હોય, બસમાં હોય, ચાલતા હોય, કોઈ જુદી જુદી જગ્યાએ જતા હોય, તો એમની પાસે એમના થેલામાં અનેક પ્રકારના ખૂબ સુંદર આકર્ષક શુભેચ્છા પત્રો તૈયાર જ હોય છે. અત્યાર સુધી તેમણે લાખો કરોડો શુભેચ્છા પત્રો આપ્યા હશે.
હું બધાને ક્વોટ કાર્ડ, બુકમાર્ક અને ગ્રીટિંગ કાર્ડ આપું છું. એ એટલા માટે આપું છું કે મારામાં રહેલો ભગવાન સામેવાળા પેલા ભગવાનને આપે છે, એટલે આમાં અહંકાર ન આવે. અને જે બીજા પણ બધી પ્રવૃત્તિઓ કરું છું, જેવું કે ગરીબોને માટે અન્નદાન અથવા તો છોકરાઓ માટે સ્કૂલની ચોપડીઓ, યુનિફોર્મ વગેરે, આ બધી પ્રવૃત્તિઓ ભગવાનના ચરણે હું ફૂલ ધરું છું એ રીતે જ કરું છું. અને બધી પ્રવૃત્તિમાં મને બીજાની મદદ પણ મળતી રહે છે, એટલે હું એકલો તો આમાં છું જ નહીં, એટલે અહંકાર આવવાનો કોઈ સવાલ જ ઊભો ના થાય. પછી લોકોને હું ઈમેલ મોકલું છું રોજ આપણે પ્રેરણાદાયક, એમાં પણ લોકોને સારો પ્રતિભાવ મળે છે અને લોકોને ઘણી બધું ગમે છે. અને આ બધું જ મારું જ્ઞાન કશું નથી હોતું, બધું જ જ્ઞાન મેં મેળવેલું હોય એ જ હું ધરું છું. મારા બાપુજી ડૉક્ટર હતા અને મારા બા ગૃહસ્થી, અને એ ભણેલા નહોતા. લગભગ સિત્તેર પંચોતેર વર્ષે ગુજરાતી લખતા વાંચતા શીખ્યા. મારા મોટા ભાઈએ શીખવ્યું. પછી થોડી થોડી ગુજરાતીની ચોપડીઓ વાંચતા શીખ્યા હતા, પણ ભણ્યા નહોતા, પણ બધાને ભણાવ્યા. એકદમ પ્રેમળ સ્વભાવ અને જરા પણ આડંબર નહીં.
અને પ્રેમથી બધાને વાર્તા વાર્તા બધાની વાર્તા બધી કહેતા, નાનપણથી બધી વાર્તા સાંભળેલી બધી, અને એ જ એમણે અમલમાં મૂક્યું છે બધું. મારા બાપુજી ડૉક્ટર હતા, પણ અહીંયા અમદાવાદની જેલમાં પણ ડૉક્ટર હતા. તો બધા લોકો છે ને ટોપલા ભરી ભરીને મીઠાઈ અને પૈસાને બધું લઈ લઈને આવે બધું, પણ કોઈ દિવસ એક પૈસો કોઈનો લેવાનો નહીં. ને એ જ બાપુજીના સંસ્કારો છે એ જ મારા ઉતર્યા છે બધા. ને મા મારી મધરે પણ મને, મારા બાએ પણ મને જે સંસ્કારો આપ્યા છે બધા, એ જ બધા અત્યારે મારે બધા કામ લાગે છે મને જીવનમાં.
તેઓ પ્રેમથી ભરેલા છે. અમેરિકામાં રહે છ મહિના અને છ મહિના અહીંયા ભારતમાં રહે છે. તેમનો દીકરો અમેરિકામાં છે. તેમના જીવનસાથી, તેમના ધર્મપત્ની રેખાબહેનનું થોડા વર્ષો પહેલાં અકસ્માતમાં મૃત્યુ થયું હતું.
અમે મોટા ભાઈની પંચોતેરમી વર્ષગાંઠ વખતે બે હજાર સાતમાં હું અને મારી પત્ની રેખા અમે આવ્યા હતા. તો મારી મોટી બહેન પણ આવી હતી અને મારી મોટી બહેન અને મારી પત્ની વાઈફ રેખા એ અમે સૂર્ય મંદિર જઈ આવ્યા. પછી રાજસ્થાન જવાના હતા શોપિંગ કરવા માટે. તો નહોતો જવાનો, તો છેલ્લે ઘડીએ હા હા પાડી અને ગયો. તો રાતના બાર વાગ્યાને બદલે સવારે લગભગ ત્રણ વાગે નીકળ્યા અમે અમારા. એટલે બધા ઊંઘે, ઊંઘ મળી નહોતી એટલે ગાડીમાં બધા સૂઈ ગયા. પછી અહીંથી કપડવંજ સુધી તો રસ્તો એકદમ પથરાળ અને માટી માટી, એટલે દસ પંદર કિલોમીટર ઝડપે ગાડી ચાલે. અને પછી યાર રસ્તો મળ્યો તો સારો, પછી પેલા ડ્રાઈવરની ગાડી, અને મેં પ્રાઇવેટ ગાડી પ્રાઇવેટ ટેક્સી ભાડે કરી હતી, અને ગાડી ભગાવી. એમાં ગાડી પલટી ખાઈ ઝાડ સાથે અથડાઈ અને એમાં મારી પત્ની, મારી મોટી બહેનની દીકરી ઓન the spot ખલાસ થઈ ગયા. જોકે મને ખબર બીજી દિવસે સાંજે પડી. ઠેઠ મારી બહેન પણ હમણાં થયું હતું, મને પણ થોડી ઇન્જરી હતી નેકમાં, બેકમાં થોડી, લોહી બિલકુલ નહીં, લોહી કોઈ નહોતું નીકળ્યું, ખાલી બેઠો માર. લગભગ સાતેક મહિના હું અહીંયા રહ્યો હતો અહીંયા, અને પછી અમેરિકા ગયો હતો. અકસ્માતમાં બીજે દિવસે સવારે ડૉક્ટર મને કહે જવા તો ના જ દે ને આવા ખણસીમાં. તો મેં કીધું મારે ઘેર જવું છે. મારું મન છે ને એટલું પાવરફુલ કે હું જે વિચારું એ કરું એ જ પ્રમાણે હું મૂકું. અને અત્યારે પણ લોકોને બધાને પોઝિટિવ થિંકિંગ માટે ખૂબ જ કહું છું બધાને, ટ્રેનમાં, પ્લેનમાં ઘણી પુસ્તિકા આપું ભેટમાં, અને પોઝિટિવ થિંકિંગ વિશે બધાને કહેતો ખરો વાર્તા સારી સારી કે બધા પોઝિટિવ થિંકિંગ તરફ વળે બધા.
ડૉક્ટરના એક ડૉક્ટર, બે ત્રણ ડૉક્ટર બતાવી મને સમજાવી ગયા. મારે ઘરે જવું છે. ઘરે મને રજા આપી દીધી. ઘરે જઈ મારાથી ઊભા ના થવાય, માથું ઉચકે ને તો જ ઊભા થવાય, એ સિવાય નહીં. અને પછી ધીમે ધીમે સરખું થયું. લગભગ છ સાત મહિના નીકળી ગયા.
એ પછી તેમણે સમાજ સેવાનો રસ્તો પસંદ કર્યો છે. એમનું વ્યક્તિત્વ એવું છે કે આપણને લાગે જ નહીં કે કોઈ આપણી જોડે ઊભું છે, બેઠું છે. સહજ વ્યક્તિત્વ, ભાર વગરનું વ્યક્તિત્વ અને પ્રેમથી ભરેલું વ્યક્તિત્વ. એમની પાસે એક જ વસ્તુ છે, પ્રેમ, પ્રેમ, પ્રેમ.
બે હજાર ચાર પહેલાં મને આ કાને તો જન્મથી જ મારે સંભળાતી છે નહીં, અને આ કાને બે હજાર ચારમાં પહેલાં પણ સંભળાતું હતું, હિયરિંગ જ પહેરતો હતો અને બધાને તો હું મારા બનેવીની જોડે સેલ્સમેન તરીકે વાત કરતો હતો, એટલે બહાર જતો હતો, એટલે મને બોલવામાં કે ચાલવામાં બહુ તકલીફ નહોતી પડતી. પણ બે હજાર ચારમાં મને ફૂડ ખાવામાં કંઈક આવ્યું, એને લીધે શ્રવણ શક્તિ એકદમ બંધ થઈ ગઈ. હોસ્પિટલમાં ગયા, દવા કરી, સાધારણ ફેર પડ્યો, પણ પાછું ફરી વસ્તુ જે વસ્તુ ખાધી હશે એટલે પાછું બંધ થઈ ગયું, પછી બંધ પડે નહીં. પછી બે હજાર સાતમાં મારા મિત્રનો ફોન આવ્યો હતો કે એવું ઘરે મળવા આવે છે એ લોકો. એ લોકોએ મને સત્ય સાંઈબાબાની ચોપડી અને વિભૂતિ આપી. વિભૂતિ લગાડી કાન ઉપર અને થોડી પ્રસાદ લીધો, તો પછી ધીમે ધીમે કાન ઉપર આવવા માંડ્યા. ડૉક્ટરે તો આશા માંડી મૂકી હતી કે તમને ઓપરેશન સિવાય કોઈ ફેર નહીં પડે. દવા બહુ કરી, કોઈ ફેર નહીં. અને આજે ઘણું બધું ઉપર આવ્યું છે અને સાંભળી શકું છું. શાંત હોય સાંભળી શકાય છે, અને લોકો સરખી રીતે બોલે તો સાંભળે, પેલું છે પેલું છે તો ખબર ન પડે. મારો દીકરો છે એ અમેરિકામાં અમેરિકન આર્મીમાં કામ કરે છે, પણ ફ્રન્ટ ઉપર નહીં, ખાલી કમ્પ્યુટર પર કામ કરે છે. અને એની વાઈફ છે રશિયન છે, અને અત્યારે બંને જણા સુખેથી રહે છે. એ મારી સાયન્ટિસ્ટ છે એની વાઈફ, અને પૈસા કમાવે છે. મારા પછી કોઈ આધાર નથી એનો કોઈ જાતનો, અને ખૂબ જ પ્રેમ રાખે છે મારા પર બધા. અને હું લગભગ બે હજાર નવથી પહેલાંથી થોડું સત્ય સાંઈબાબાના વિચારોને અનુસરું છું. આમ તો મારો કોઈ ધર્મ જેવો માનવ ધર્મ જ છે, હું કોઈ બીજા ધર્મને ફોલો નથી કરતો કોઈ જાતનો. મંદિરો હોય ન હોય, મને કે બધા જે આપણા હાલતા ચાલતા મંદિરો છે એ જ મંદિરો મારા. અને મંદિરે દોડી અને ખાલી શો કરો લોકોને કે મંદિરે જાઉં છું, એવા હું માનતો જ નથી.
મારા બા પણ કહેતા હતા અને બાપુજી પણ કહેતા હતા કે આ ઘર જે મંદિર છે એ જ આપણું ખરું મંદિર. અને મારા બાપુજી પણ લોકોને સેવા જ કરી છે. ડૉક્ટર હતા પણ એટલે બે રૂપિયા ત્રણ રૂપિયાની દવા આપી હોય, પૈસા ના હોય આપે દવા, પૈસા આપી દે પાછા ઠીક, ના આપે તો રામ રામ.
જીવન પ્રેમથી જીવવું જોઈએ, જીવન સંવેદનાથી જીવવું જોઈએ, એવો એક સંદેશ જીવન જીવીને આ દેવદૂત એટલે કે રજનીભાઈ ગોહિલ આપણને આપી રહ્યા છે.